હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠતું ઓલપાડના સરસ ગામનું ઐતિહાસિક સિદ્ધનાથ મહાદેવ મંદિર. શ્રાવણના છેલ્લા સોમવારે ભક્તો ઉમટી પડ્યા. શા માટે સરસ ગામના સિદ્ધનાથ મહાદેવ મંદિરના શિવલિંગની પૂજા થાય છે, જાણો દંતકથા. સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં સ્વયંભૂ શિવલિંગની નીચેથી અખંડ ગંગાનું જળ અવિરત વહી રહ્યું છે. પવિત્ર શ્રાવણ મહિનામાં શિવાલયોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શંકર ભોલેના દર્શનાર્થે ઉમટી પડતા હોય છે. ઓલપાડ તાલુકાના ઓલપાડથી માત્ર 6 કિલોમીટરના અંતરે આવેલા અને ઓલપાડ કોર્ટના તાબા હેઠળ સંચાલન અને વહીવટ સાથે સંકળાયેલા સરસ ગામ નજીક આવેલા દરિયાઈ પટ્ટીમાં બનેલા પ્રાચીન ઐતિહાસિક સિદ્ધનાથ મહાદેવ મંદિરના ઇતિહાસ પર નજર કરીએ તો મંદિરમાં બિરાજમાન શિવજીના શિવલિંગની શા માટે પૂજા થાય છે તેની દંતકથા, લોકવાયકા તેમજ હિન્દુ ધર્મ શાસ્ત્ર પુરાણના આધારે અહીં પ્રસ્તુત કરવા પ્રયાસ કર્યો છે. ત્યારે શ્રાવણ મહિનામાં હજારોની સંખ્યામાં ભક્તો દૂર દૂર સુધી ચાલતા આવે છે અને કાવડ યાત્રીઓ તાપી નદીનું નીર ચઢાવે છે. ત્યારે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર હોય રવિવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા. વાત કરીએ ઐતિહાસિક અને અતિ પુરાણ એવું સિદ્ધનાથ મહાદેવ મંદિર કે આ મંદિરમાં શ્રાવણ માસમાં લાખોની સંખ્યામાં ભક્તજનો સિદ્ધનાથ મહાદેવજીના શિવલિંગના દર્શન કરી જીવનની ધન્યતા અનુભવે છે. રવિવારની સાંજથી દૂર દૂર સુધીના ભક્તો પગપાળા ચાલીને તેમજ સોમવારે વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં પગપાળા ચાલીને આવતા કાવડિયા કાવડમાં પવિત્ર નદીનું નીર ભરીને શિવજીનો અભિષેક અને પૂજા અર્ચના કરતા જોવા મળે છે અને મંદિરનું પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે. શ્રાવણ મહિનામાં શિવલિંગનો અનેરો શણગાર કરવામાં આવે છે. ત્યારે શ્રાવણના છેલ્લા સોમવારે આ મંદિરના શિવલિંગને કેદારનાથના દર્શન કરાવતા હોય એવો શણગાર કરવામાં આવ્યો છે.
આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, લાખોની સંખ્યામાં ભીડ ચાલી રહી છે, તો તમે પણ આવો ને ભગવાનના દર્શનનો લાભ લેવો. આનો ઇતિહાસ એ છે કે ગૌકર્ણ ઋષિએ મહારાજને સપનું આવ્યું હતું ને ભગવાનને બહાર નીકળવું હતું, એટલે ગૌકર્ણ ઋષિએ અહીંયા તપ કર્યું. તપ કર્યા પછી જમીનના બે ભાગ થયા ને લિંગ બહાર આવી ગયું ને રાજાઓએ મંદિર બંધાવેલું છે. આજથી 5000 વર્ષ જૂનું આ મંદિર છે ને લૂંટારોએ અહીંયા ચઢાઈ કરી હતી. એમને એવું થયું કે ભગવાનની નીચે સોના, ચાંદી, હીરા, મોતી જેવા આપને મળી આવશે, એટલે આ લિંગને તોડી નાખવાનો પ્રયત્ન કરેલો. લિંગને ભાલા મારીને લિંગ આખું ખંડિત કરી નાખ્યું છે.
સિદ્ધનાથ મહાદેવજીનું શિવલિંગ આજે પણ પૂંજાય છે. લોકોની આસ્થા અને લોકવાયકા મુજબ પ્રાચીન સમયમાં કેટલાક લૂંટારુઓને શંકા હતી કે આ મંદિર ગાયકવાડ રાજાએ બનાવેલા હોવાથી શિવલિંગની નીચે પુષ્કળ પ્રમાણમાં સોનું કે કિંમતી ઘરેણાં દાટેલા હશે, જેથી આ લૂંટારુઓએ શિવલિંગ પર ચડી હુમલો કરી લોખંડના ગોળ એટલે કે હથોડા તથા કુહાડીથી ઘા મારી શિવલિંગને તોડવાનો પ્રયાસ કરતા શિવલિંગ ખંડિત થયું હતું. જેથી તે સમયે ભગવાન શિવજી ક્રોધિત થતા ખંડિત શિવલિંગના છિદ્રોમાંથી અસંખ્ય ભમરા પ્રગટ થઈ લૂંટારુને ડંખ મારતા તેઓ ભાગી જવું પડ્યું હતું. પરંતુ તે સમયે શિવલિંગ ખંડિત થતા તેની પવિત્રતા અને મહત્વતા જાણવા માટે ભગવાને શિવલિંગના છિદ્રોમાંથી ગુપ્ત રૂપે સ્વયં ગંગાજીની ધારા પ્રગટ કરતા આજે પણ શિવલિંગ ઉપર ઘા તેમજ પગલાના નિશાન સાથે સરસ ગામની દરિયાઈ પટ્ટીના ખારા પાણી વચ્ચે ગંગા મૈયાના મીઠા અમૃત જળની ધરા અવિરતપણે વહેતા લાખો શિવભક્તો સિદ્ધનાથ મહાદેવજીના શિવલિંગની પૂજા અર્ચના કરી જીવનની ધન્યતા અનુભવી રહ્યા છે. જો કે શિવલિંગની પવિત્રતા જાળવવા વહીવટકર્તાઓ શિવલિંગને પારદર્શક કવરેજ પૂરું પાડી રહ્યા છે.